વડોદરા અમદાવાદ એક્સપ્રેસ હાઈવે પર નડિયાદ પાસે એક અર્ટિકા કાર રોડ પર ઉભેલી ટેન્કરમાં ઘૂસી જતા સર્જાયેલા ગમખ્વાર અકસ્માતમાં વડોદરાના વારસિયા વિસ્તારમાં ગણેશનગર ખાતે રહેતા જયશ્રીબેન મનોજભાઈ મિસ્ત્રી તારીખ 20 એપ્રિલના રોજ દુબઈ જવાના હતા, પરંતુ તેઓ દુબઈ જવા રવાના થાય તે પહેલાં અકસ્માતમાં કાળનો કોળિયો બની ગયા હતા. નડિયાદ પાસે અકસ્માતના બનાવમાં તેમના મૃત્યુના સમાચાર ગણેશનગરમાં ફેલાતા લોકો શોકમાં ડૂબી ગયા છે. જયશ્રીબેનના પુત્રવધુ પ્રિયંકાબેને કહ્યું હતું કે આજે બપોરે તેઓના પતિ આશીષ જ સાસુને અમદાવાદ જવાનું હોવાથી અમિતનગર સ્ટેન્ડ પર મૂકી ગયા હતા અને થોડા કલાકમાં જ અકસ્માતના બનાવની જાણ થતાં તેઓના પતિ અને સસરા બંને નડિયાદ જવા રવાના થવાયા હતા. તેમણે કહ્યું હતું કે તેમના સાસુ દર 3-4 મહિને રજા લઈને ઘરે આવતા હતા, પરંતુ આ રજા તેમની અંતિમ રજા બની ગઈ. ઉલ્લેખનીય છે કે તેમના ઘરમાં જયશ્રીબેનના 85 વર્ષના સાસુ વિદ્યાબેનને હજી સુધી જયશ્રીબેનના મોતની જાણ નથી કરાઈ.
પણ 20 તારીખે તો દુબઈ જવાના હતા પાછા. એ કે માતાજીના દર્શન કરી આવું દુબઈ જતા પહેલાં, એટલે દુબઈ ગયા, આજે દર્શન કરવા ગયેલા.
ઘરે કામથી આવ્યા હતા?
આ સુવાવડ કરવા આવેલા વહુની, 2 મહિનાથી અહીંયા જ હતા અને આ 20 એપ્રિલે જવાના હતા. પછી દર્શન કરવા ગયા અને આવી ખબર આવી છે અત્યારે અમારા પર કે આવી રીતે પ્રાઇવેટ વાહન હતું, પ્રાઇવેટ વાહન, મારુતિ વેન હતું.